સાવરકુંડલામાં કોળી સમાજનો પ્રચંડ જન આક્રોશ જોવા મળ્યો. બગદાણા હુમલાના વિરોધમાં હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી. યુવાન પર થયેલા જીવલેણ હુમલા મામલે પ્રાંત કલેક્ટરને અપાયું આવેદન. જવાબદાર પોલીસ અધિકારીઓને સસ્પેન્ડ કરવા માંગ કરવામાં આવી. ન્યાય નહીં મળે તો જલદ આંદોલનની ચીમકી પણ આપવામાં આવી. સમાજના અગ્રણીઓએ ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે મામલતદાર કચેરીને ગજવી નાખી. સાવરકુંડલામાં પાંચ એક છવ્વીસના બગદાણાના ખાતે કોળી સમાજના યુવાન નવનીતભાઈ બાળધિયા પર થયેલા જીવલેણ હુમલાના ઘેરા પ્રત્યાઘાત સાવરકુંડલામાં જોવા મળ્યા છે. આજે સાવરકુંડલા શહેર અને તાલુકા સમસ્ત કોળી સમાજ દ્વારા એકત્રિત થઈને નાયબ કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવી આરોપીઓ સામે કડક કડક પગલાં લેવાની માંગ કરવામાં આવી છે. મુખ્ય માંગણીઓમાં જોવામાં આવે તો કડક કમલ- કલમોનો ઉમેરો પણ કરવામાં આવ્યો છે. હુમલાખોરો સામે ભા- ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો નવ, એકસઠ અને ત્રણસો ચોવીસ હેઠળ ગુનો નોંધીને સજા કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વીડિયો કયા મોબાઈલથી ઉતરાયા, કોના કહેવાથી ઉતરાયા અને આ આખું કાવતરું કયા સ્થળે રચાયું તેની ઊંડી તપાસ કરવામાં આવે, આરોપીઓની ધરપકડ કરવામાં આવે. ગુનામાં સંડોવાયેલા તમામ આરોપીઓ અને જે આરોપીઓની ધરપકડ હજુ બાકી છે તેમને તાત્કાલિક ઝડપી પાડી જેલને હવાલે કરવામાં આવે. આ ગંભીર ગુનામાં તપાસમાં જે પોલીસ અધિકારીઓએ બેદરકારી દાખવી હોય તેમને પણ તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવાની માંગ પણ કરવામાં આવી.
આમાં મુજબ આપણે બધા મિત્રો તમારો સહયોગ સમસ્ત કોળીને ઠાકોર સમાજ દ્વારા જે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે સમસ્ત કોળી સમાજ દ્વારા. મિત્રો, આમાં નાના પોલીસવાળા હેરાન થયા છે, સાત લોકોને સસ્પેન્ડ કર્યા અને પીઆઈને સસ્પેન્ડ કર્યા. પણ આપણી તો એવી માંગણી જે આમાં જે ડીવાયએસપી છે એ પણ આમાં સામેલ હોય. અત્યાર સુધીમાં જે મેન ગુનેગાર છે એનું નામ નથી નોંધાણું. એના માટે આજે આજના દેશ, આજે ગુજરાતના ગૃહમંત્રી એમ કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. અમે તો કાયદામાં છે, તમે ફાયદામાં નથી આવ્યા. તો એના માટે આજે આ આચારસંહિતા મુજબ જે કાંઈ થતું હોય થતું હોય, ત્યારે આ દેશની અંદર અને આ ગુજરાતની અંદર કાયદો અને સ્થિતિ હાવ કથળી ગઈ હોય એવું આજે આપણી નજર સમક્ષ આઠ દિવસ છેલ્લા જોઈએ છે. ત્યારે આજે આ સંવિધાન મુજબ આપ સૌનો સહકાર મળ્યો અને કોળી સમાજ હવે પછી કોઈ પણને આવી મેટર બને ત્યારે આપણે મેસેજ અને કોઈને પત્રની જરૂર નથી. મેસેજ અને ફોન દરેક મિત્રો યુઝ કરે અને સોશિયલ મીડિયામાં ખૂબ આ નારો શકે, નવનીતભાઈ તુમ આગે બઢો, સમાજ.
જય જય કોળી સમાજ.
સાવરકુંડલા તાલુકાના સમસ્ત કોળી સમાજ દ્વારા નવનીતભાઈને ન્યાય અપાવવા માટે આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એમાં જે જે આરોપીઓનો સમાવેશ નથી કરવામાં આવ્યો, પોલીસની જે જે બેદરકારી છે એ બેદરકારીમાં જે જે પોલીસો એ સમાયેલા છે એ પોલીસ અધિકારીને સસ્પેન્ડ કરવાની માગણી કરી છે. તેમજ નવનીતભાઈ ઉપર જે જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે તેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો નવ, ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસઠ અને ત્રણસો ચોવીસનો કલમનો ઉમેરો કરવા માટે થઈને હાલનું આ આવેદનપત્ર આપ્યું છે. અને નવનીતભાઈને જે આરોપીના નામ લખાવ્યા છે તમામ આરોપીનો સમાવેશ કરી અને ગુનાહિત કાવતરું રચવામાં જે જે લોકોએ ભાગ ભજવ્યો છે એ તમામને આરોપી તરીકે જોડી અને તેના વરઘોડા કાઢવામાં આવે અને એક આ છાપ બેસાડવામાં આવે કે આવો કોળી સમાજ ઉપર ક્યારેય અત્યાચાર કરવાની કોઈ આ સાહસ ન કરે તેવું અમે આ સાવરકુંડલા તાલુકાના સમસ્ત કોળી સમાજ દ્વારા આજરોજ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી અને મુખ્યમંત્રી સુધી આ રજૂઆત પહોંચાડવા માટેની આ રજૂઆત કરેલ છે.
મારું નામ પંકજ ઉનાવા છે. હું મોટા જીવડા ગામનો સરપંચ. બગદાણા સ્થિત જે નવનીતભાઈ બાલધિયા ઉપર જે અસામાજિક તત્વો દ્વારા જે હુમલો કરવામાં આવ્યો, એમાં અમારા સમસ્ત કોળી સમાજ જે સાવરકુંડલા અને તાલુકા શહેર આ બધા જ અહીંયા ઉપસ્થિત થયા છે અને અમારી માંગણી છે અને આ જે ઘટના બની છે અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ અને આવનારા દિવસોની અંદર આવી ફરીવાર ઘટના ન બને અને અસામાજિક તત્વો જે પણ કોઈ હુમલો કર્યો છે, અમારે કોઈ જ્ઞાતિ પ્રત્યે કોઈ વાંધો વિરોધ નથી, પરંતુ જે કોઈ આવા અસામાજિક તત્વોએ જે અમારા ભાઈ ઉપર હુમલો કર્યો છે, ક્રૂર અને નિર્દયી જે હુમલો કહેવામાં આવે છે, એવો હુમલો અમારા ભાઈ ઉપર જ્યારે કરવામાં આવ્યો ત્યારે ત્યારે અમારા સાવરકુંડલા શહેર અને તાલુકાના સમસ્ત કોળી સમાજ દ્વારા અમે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે જે કોઈ પણ આ ગુનેગાર હોય તેમને છોડવામાં ન આવે અને કાયદાકીય રીતે જે કોઈ બીએનએસની કલમ એકસો નવ, એકસઠ અને ત્રણસો ચોવીસ મુજબ જે કોઈ ગુના નોંધવામાં આવતો હોય તે વહેલામાં વહેલી તકે નોંધવામાં આવે એવી અમારી સમસ્ત કોળી સમાજની માંગણી છે. અને જો આવનારા દિવસોની અંદર યોગ્ય ન્યાયિક તપાસ નહીં કરવામાં આવે તો અમારા સાવરકુંડલાના આ સ્થાન ઉપરથી અમે આહવાન કરીએ છીએ કે આવનારા દિવસોની અંદર જ્વલંતમાં જ્વલંત અને ઉગ્રમાં ઉગ્રનું આંદોલન અમે સાવરકુંડલામાંથી કરીશું. એ સરકારને અમે ચીમકી કે ચેતવણી કે વિનંતી, જે સમજવું તે સમજે. જય જય કોળી સમાજ.
हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।